જી કાળુભાઈ.
મારું નામ કારાભાઈ રાણવા, આંબેડકર નગર, વોર્ડ નંબર 15. વોર્ડ નંબર 15માં મારો છોકરો નરેશભાઈ કારાભાઈ રાણવા ઉમેદવારી કરેલ છે અને એની સાથે ત્રણ ઉમેદવારો બીજા છે, પ્રતિજ્ઞાબેન વિવેકભાઈ હુણ, બ્રિજેશાબેન સંજયભાઈ સોલંકી અને મસરીભાઈ લીલાભાઈ વડોદરા. એ ચારે ચાર જણાને 15 નંબર વોર્ડ ભરેલ છે અને ચારે ચાર જણાને ચાર કમળના નિશાન છે. ચાર કમળના નિશાન ઉપર બટન દબાવી અને બહુમતથી તેને વિજય બનાવો. અને બીજા નંબરમાં તારીખ 16 તારીખેનું મતદાન છે, મતદાન અચૂક કરજો. અને બીજા નંબરમાં 20 વર્ષથી હું કારાભાઈ રાણવા હોસ્પિટલની સેવા એવી કે રાત્રે 2 વાગે ફોન કરે તો પણ મારી હાજરી હોય. કોઈ પણ અમદાવાદ, રાજકોટ, જામનગર જ્યાં જવું એ 25% ભાડા લેખે આપણે ગમે ત્યાંથી ગાડીની વ્યવસ્થા કરી 25% લેખે ગાડી મોકલી છે. અમુક એવા ગરીબ માણસો હોય એને ફ્રીમાં ગાડી મોકલું છું. અને હોસ્પિટલમાં કોઈ પણ પ્રકારની જરૂર હોય એટલે ચાર જિલ્લામાં ગમે પૂછ લો, કારાભાઈ રાણવા તો મારું 108 તરીકે છાપ છે. રાત્રે 2 વાગે મારી હાજરી હોય છે.